નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારો આજના ફરી એક નવા વિડીયોમાં. તો આજે આપણે વિડીયોમાં વાત કરશું ગુજરાત રાજ્યના ગૃહ વિભાગમાં નવી પોલીસ ભરતીની જાહેરાત કરવામાં આવી છે, તેમજ આંગણવાડી બહેનોની ભરતીની જાહેરાત કરવામાં આવી છે, તેના વિશે આપણે આગળ આ વિડીયોમાં વાત કરવાના છીએ. તો મિત્રો, વિડીયોના અંત સુધી જોતા રહેજો. અને સૌપ્રથમ આપણે પોલીસમાં જે ચૌદ હજાર પાંચસો ને સાત નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે તેની વાત કરીએ. તો મિત્રો, તમે અહીં સ્ક્રીનમાં જોઈ શકો છો, જેમાં સૌપ્રથમ હથિયારી પીએસઆઈ એસઆરપીએફના કુલ એકસો ને ઓગણત્રીસ જગ્યાઓ છે. ત્યાર પછી વાયરલેસ પીએસઆઈની એકસો ને છવ્વીસ જગ્યા છે. ત્યાર પછી એમટી પીએસઆઈની પાંત્રીસ જગ્યા છે. ત્યાર પછીની પોસ્ટ છે ટેકનિકલ ઓપરેટર, તેમાં પાંચસો ને એકાવન જગ્યા છે. ત્યાર પછીની પોસ્ટ છે head constable driver mechanic grade એકની પિસ્તાલીસ જગ્યા છે. ત્યાર પછી motor transport transport supervisor grade ટુની છવ્વીસ જગ્યા છે. ત્યાર પછી head constable driver mechanic grade ટુની એકસો ને પાંત્રીસ જગ્યા છે. ત્યાર પછી બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલની સાત હજાર બસો ને અઢાર સૌથી વધારે જગ્યા છે. ત્યાર પછી હથિયારી પોલીસ કોન્સ્ટેબલની ત્રણ હજાર ને દસ જેટલી જગ્યાઓ છે. ત્યાર પછીની પોસ્ટ છે હથિયારી પોલીસ કોન્સ્ટેબલ એસઆરપીએફની કુલ બત્રીસો ને ચૌદ જેટલી જગ્યાઓ છે. ત્યાર પછીની પોસ્ટ છે જેલ સિપાઈ પુરુષ માટે ત્રણસો જેટલી જગ્યાઓ છે. ત્યાર પછી જેલ સિપાઈ મહિલા માટે એકત્રીસ જગ્યા છે. ત્યાર પછીની પોસ્ટ છે સિનિયર ક્લાર્કની પિસ્તાલીસ જગ્યા છે અને જુનિયર ક્લાર્કની બસો જગ્યા છે. આમ કુલ પંદર હજાર ને પાસઠ જેવી જગ્યા છે, જેમાં નવસો જેટલી ટેકનિકલની જગ્યાઓ છે. તો હવે આપણે ડિટેલમાં મિત્રો જોઈએ. ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે વિવિધ ગુજરાતના વિભાગોમાં ચાર હજાર ચારસો ને તોતેર જેટલા યુવાનોને નિમણૂક પત્ર એનાયત કરવા માટેનો જે કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, તેમાં જ તે ગુજરાત રાજ્યના નાયબ મુખ્યમંત્રીએ પોલીસ તંત્રમાં હાલ બાર હજારની ભરતી જે છે તે અંતિમ તબક્કામાં છે, એટલે કે એક્ઝામ લેવાઈ ગઈ છે, ફિઝિકલ પણ થઈ ગયું છે અને ડોક્યુમેન્ટ વેરિફિકેશન પણ થઈ ગયા છે. હવે ફાઇનલ મેરિટ લિસ્ટ અને નિમણૂક ઓર્ડર આપવાના બાકી છે. તેમ છતાં ગુજરાતના નાયબ મુખ્યમંત્રીએ ચૌદ હજાર પાંચસો ને સાતની નવી પોલીસ ભરતીની જાહેરાત કરી છે, જેમાં મહિનાના અંતે પીએસઆઈ, લોકરક્ષક મળીને કુલ તેર હજાર પાંચસો ને એકાણું અને ટેકનિકલ કેડરની નવસો ને સોળ જગ્યા ઉપર ભરતી કરવામાં આવશે, એટલે કે વધુમાં વધુ ડિસેમ્બર સુધીમાં ભરતીની જાહેરાત કરી દેવામાં આવશે. ગુજરાત સરકારમાં અનેક વર્ગોમાં ગૌણ સેવા પસંદગી મંડળે સ્પર્ધાત્મક પરીક્ષા થકી પસંદ કરેલા ચાર હજાર ચારસો ને તોતેર યુવાનોને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નિમણૂક પત્રો આપીને સેવાઓમાં સામેલ કર્યા હતા. મહાત્મા મંદિરે તેમજ નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા લાખો યુવાનો માટે મહત્વપૂર્ણ જાહેરાત કરી હતી. તેમણે આ મહિનાના અંત સુધીમાં, એટલે કે નવેમ્બરના અંત મહિનાના અંત સુધીમાં રાજ્ય પોલીસ તંત્રમાં કુલ ચૌદ હજાર પાંચસો ને સાત નવી જગ્યાઓ માટે ભરતીની પ્રક્રિયા જાહેર થશે તેમ કહ્યું હતું. જેમાં પીએસઆઈ અને લોકરક્ષક દળની કુલ તેર હજાર પાંચસો ને એકાણું અને ટેકનિકલ કેડરની કુલ નવસો ને સોળ જગ્યાઓનો સમાવેશ થાય છે. આ સાથે તેમણે હાલમાં પોલીસ તંત્ર માટે હાલમાં ચાલી રહેલ બાર હજારથી વધુ જગ્યાઓ માટેની ભરતીની પ્રક્રિયા અંતિમ તબક્કે હોવાનું જણાવી તેના માટેના નિમણૂક પત્રો પણ ટૂંક સમયમાં અપાશે તેમ ઉમેર્યું હતું. પોલીસ ભરતી બોર્ડને કાર્યવાહી કરવા સૂચના રાજ્ય સરકારે ભરતીની કાર્યવાહી શરૂ કરવા માટે આપી દીધી છે. કોન્સ્ટેબલ અને પીએસઆઈનું પરિણામ પેન્ડિંગ હોવા છતાં નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે. છસો ને પચાસ જેટલા પીએસઆઈની પણ ભરતી થશે. પોલીસમાં ભરતી થવા માટે જે ઉત્સુક ઉમેદવારો છે અથવા યુવાઓ છે તેમના માટે આ ખૂબ સારા સમાચાર છે. ત્યાર પછી મિત્રો, આપણે ગ્રાઉન્ડની વાત કરીએ તો જાન્યુઆરી ફેબ્રુઆરીમાં યોજાઈ શકે છે શારીરિક કસોટી, એટલે કે જે દોડ છે ગ્રાઉન્ડમાં દોડવાનું તે જાન્યુઆરી ફેબ્રુઆરીમાં લઈ શકે છે. અને નવી પોલીસ ભરતીનું જે ઓફિશિયલ નોટિફિકેશન અને ફોર્મ ભરવાનું છે તે નવેમ્બરના એન્ડમાં અથવા ડિસેમ્બર મહિનામાં આવી શકે છે, જે અંદાજે તારીખ આપવામાં આવી છે અને જે જાહેરાત છે તે ગુજરાત રાજ્યના નાયબ મુખ્યમંત્રી દ્વારા કરવામાં આવેલી છે. ત્યાર પછી મિત્રો, આપણે જે છે આંગણવાડી બહેનો માટે ભરતીની જાહેરાત કરવામાં આવી તેની વાત કરીએ તો ગાંધીનગર ખાતે મહાત્મા મંદિર ગાંધીનગર ખાતે મહાત્મા મંદિરમાં શનિવારે યોજાયેલા કાર્યક્રમમાં ગુજરાત રાજ્યના મુખ્ય સચિવ એમ કે દાસે જણાવ્યું હતું કે નવ હજાર આંગણવાડી બહેનોની ભરતી કરાશે. મુખ્ય સચિવ એમ કે દાસે જણાવ્યું હતું કે આગામી સમયમાં નવ હજારથી વધુ આંગણવાડી બહેનોની પણ ભરતી કરવામાં આવશે. તે સાથે જ પોલીસ વિભાગમાં પણ નિષ્પક્ષ અને સુવ્યવસ્થિત ભરતી પ્રક્રિયા હાથ ધરવામાં આવશે. રાજ્ય સરકારની મજબૂત આર્થિક સ્થિતિના સમયગાળામાં આ ભરતી કરાઈ રહી છે. તો મિત્રો, આ બે નવી ભરતીની જાહેરાત કરવામાં આવી હતી, જેમાં એક આંગણવાડીની નવ હજાર જેટલી ભરતી અને બીજી ભરતી છે તે પોલીસ કોન્સ્ટેબલની ચૌદ હજાર પાંચસો ને સાત, જેમાં લોકરક્ષક દળની તેમજ ટેકનિકલ કેડરની પોસ્ટ છે. તો મિત્રો, આશા રાખો આ વિડીયો તમને પસંદ આવ્યો હશે. વિડીયો પસંદ આવ્યો તો વિડીયો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમારા મિત્રો સાથે શેર કરજો અને ફરી એક નવા ટોપિકમાં નવા વિડીયો સાથે મળશું. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.